અમરેલી ખાતે રાજ્ય સરકાર મહિલાઓના આત્મનિર્ભર બનાવવા અને રોજગારી અંતર્ગત હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી અભિયાન અને રોજગારના સમન્વયથી મહિલાઓને સશક્ત બનાવવા આયોજન કરાયું. અમરેલી શહેરમાં નૂતન હાઈસ્કૂલના મેદાનમાં મેળાનો પ્રારંભ કર્યો. મહાનુભાવોના હસ્તે જિલ્લામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારા વિવિધ ક્ષેત્રના મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ મેળામાં સ્વસહાય જૂથના મહિલા તેમજ રાજ્ય સરકારના વિવિધ વિભાગોના સો જેટલા સ્ટોલ પ્રદર્શન અને વેચાણ અર્થે રાખવામાં આવ્યા છે. આ મેળાનો લાભ લેવા અમરેલીના નાગરિકોને રાજ્ય મંત્રીશ્રીએ અનુરોધ કર્યો. આ તકે સાંસદ શ્રી ભરતભાઈ સુતારિયા, લાઠી બાબરા મત વિસ્તારના ધારાસભ્ય જનકભાઈ તળાવિયા, જિલ્લા પંચાયત સભ્ય કંચનબેન ડેર, વિપુલભાઈ દુધા, જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક અર્પણ ચાવડા, gujarat લાઇવલીહુડ પ્રમોશન કંપનીના અધિકારી છાયાબેન ટાક, અગ્રણીય શ્રી મેહુલભાઈ ધોરાજીયા, વિજયભાઈ ચોટલિયા, શ્રી જીતુભાઈ ડેર, જિલ્લા વહીવટીતંત્રના અધિકારી, કર્મયોગીઓ, સ્વસહાય જૂથના મહિલા ઉપસ્થિતિમાં સમગ્ર રાજ્યમાં સશક્ત નારી મેળાનું આયોજન કરાયું છે. મેળાના માધ્યમથી સ્વસહાય જૂથોની મહિલાઓને ઘર બેઠા પોતાની બનાવટોની માર્કેટિંગ અને વેચાણ માટે સુવ્યવસ્થિત પ્લેટફોર્મ ઉપલબ્ધ કરાવવામાં આવે છે. રાજ્ય સરકાર મહિલાઓને આત્મનિર્ભર બનાવવા અને રોજગારીના અવસરો ઊભા કરવા સંપૂર્ણ રીતે કટિબદ્ધ છે. સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે.
પ્રાકૃતિક ઓર્ગ મહિલા.
સશક્ત નારી મેળાનું આજે અમરેલી જિલ્લાની અંદર ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ ત્રણ દિવસનો મેળો છે. પ્રથમ તો રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને રાજ્યના ગૃહમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી સાહેબને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. જે રીતે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય modi સાહેબ દ્વારા વોકલ ફોર લોકલને જે રીતનું પ્રાધાન્ય આપવામાં આવ્યું છે એ અનુસંધાને આજે અમરેલી ખાતે સશક્ત નારી મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ ત્રણ દિવસનો મેળો છે. સો જેટલા સ્ટોલ પણ આમાં લગાવવામાં આવ્યા છે. ખાસ કરીને પ્રાકૃતિક ખેતીનો વિષય ઉપર અલગ અલગ એમના પણ સ્ટોલ લાગવામાં આવ્યો છે. જે વસ્તુ પોતે બહેનો બનાવી રહ્યા છે એ પોતાને સારી રીતે માર્કેટ મળી શકે એ પ્રકારની જ્યારે વ્યવસ્થા કરવામાં આવી છે ત્યારે હું જિલ્લા વહીવટી તંત્રને પણ અભિનંદન આપું છું અને આ મેળાની અંદર જે પણ લોકોએ ભાગ લીધો છે, જે બહેનોએ ભાગ લીધો છે એ બધાને પણ મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.
અશોક મણવરનો report, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.